સુરત કતારગામ અને મૈધરપુરામાં થઈ હતી લૂંટ વહેલી સવારે આવતા પેસેન્જરોને રિક્ષામાં બેસાડી આવવાનું જગ્યાએ લઈ જઈ લૂંટી લેતા લૂંટ મામલે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી છે રિક્ષામાં બેસાડી લોકોને લૂંટી લેતી ગેંગ ઝડપાઈ ગઈ છે મુખ્ય આરોપી ઇમરાન સામે અગાઉ સત્યાવીસ ગુના નોંધાઈ ચૂક્યા છે ગઈકાલે સુરત શહેરના જોનથી થ્રી વિસ્તારમાં બે પોલીસ સ્ટેશન કતારગામ અને મૈધરપુરા ખાતે આઈપીસી ત્રણસો બાણું ત્રણસો સત્તાણું જીપીએક્ટ એકસો પાંત્રીસ મુજબ બે અલગ અલગ ગુના રજીસ્ટર થયેલા હતા જેની એમો એ રીતની હતી કે જે અર્લી મોર્નિંગમાં ગુના રજીસ્ટર થયેલા હતા ઇન્સિડન્ટ ગઈકાલે રાત્રે બે થી ચાર વાગે અર્લી મોર્નિંગમાં બે ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા હતા આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ ઇમિડિયેટ મૈધરપુરાની ડિસ્ટર્બની ટીમ કામે લાગી અને ગણતરીના કલાકોની અંદર જ ચાર આરોપીઓને પકડી લીધેલા છે અને તેમની પાસેથી તમામ મુદ્દામાં રિકવર કરેલો છે જેની અંદર જે મેઇન મુખ્ય આરોપી છે ઇમરાન ઉર્ફે બીડી જે કામરેજનો રહેવાસી છે જે અગાઉ સત્યાવીસ વખત અલગ અલગ ગુનાઓમાં આવા ગુનાઓમાં પકડાયેલો છે તે સિવાય એક સગીર સગીરભાઈનો બાળક પણ છે એ સિવાય ઉધના ભાટેના વિસ્તારનો રહેવાસી અસલમ બોબડો અને બીજો એક નજામુદ્દીન શેખ આમ કુલ ચાર ઈસમોને અટક કરેલા છે એમાં જાણવા મળેલ છે તેમ બીજો એક અન્ય ઈસમ છે જે આરોપી એ હાલમાં સલાબતપુરાની અંદર એરેસ્ટ કરેલો છે જે અન્ય કોઈ લૂંટના ગુનાની અંદર પણ એ આરોપી છે આમાં ચારે ચાર જે ગુનેગાર છે એ આ પ્રકારની કામગીરી કરવામાં માહેર છે અને પોલીસ મૈધરપુરાની પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને મુદ્દામાલ સાથે

જે મૈધરપુરામાં દાખલ થયેલો છે એમાં સો સોનાની બુટ્ટી એનું બ્રેસલેટ એની ઘડિયાળ રોકડ એમ કરીને એક લાખ અડતાલીસ હજારનો મુદ્દામાં એ લોકો લઈ લીધેલો હતો અને કતાર ગામની અંદર એક મોબાઈલ અને ચાર ચાર હજાર રૂપિયા એમ નવ હજાર રૂપિયાનો ગુનો ત્યાં દાખલ અને રિક્ષામાં બેસાડી હવાઅ જગ્યાએ ઊભા રાખી અને ધાક ધમકી આપી ચપ્પુ બતાવી અને પછી લૂટી લેતા હતા આ એ લોકોની એમો હતી